પાણી તૈયાર થઈ ગયું છે, એને હવે ઉતારી લઈશું. નીચે ગળણીમાં ગળીને મેકી દઈશું. હવે આપણે તવી મેકી અને એની અંદર એક પાવડું દોઢ પાવડું તેલ નાખી દઈશું અને ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર તજ અને લવિંગના બે ટુકડા નાખશું કે શરદી માટે બહુ સરસ. હવે અંદર થોડો લોટ બાજરાનો નાખી અને તેલમાં ધીમા તાપે શેકી લઈશું. એની અંદર આપણે ગળણીમાં ગળી અને પાણી નાખી દઈશું ગોળનું, જે આપણે પહેલેથી બનાવીને રાખ્યું હતું તે. અને આપણી મસ્તીની જાડી રાબ તૈયાર. જેમ આપણી રાબ તૈયાર થઈ ગઈ એમ જો મસ્ત જાડી થઈ ગઈ છે લોટની.
વાંથી ગીત રોકાય તો નાખ્યો ને હાલો ઉતારી થઈ ગયું. પેલા જેવી થઈ ગઈ.
બસ, હવે આપણી મસ્ત જાડી રાબ કીધી હતી એ બનાવી છે, પાણી જેવી નથી બનાવી. તમારે પાણી જેવી બનાવી હોય તો લોટ ઓછો નાખો અને પાણી ગોળનું થોડુંક ઝાઝું બનાવો. અને આપણી રાબ હવે તૈયાર. હવે આપણે રાબ ચાખી જોવી કેવી બની છે.
હાલ.
રાબ કમ્પ્લીટ થઈ છે, બહુ ગળી નથી અને મોળી નથી. એની સાથે લવિંગ અને જે તજનો કટકો નાખ્યો, બેસ્ટ સ્વાદ આપે છે. અને તમે પણ ઘરે કોઈ બીને શરદી હોય તો આ શરદી માટેનો રામબાણ ઈલાજ, જેને કહેવામાં આવે છે રાબ, જે પહેલાંના જમાનામાં બનાવતા હતા, હવે તો લગભગ બધા ભૂલી ગયા છે. એટલે આ રાબ તમે પણ જરૂર બનાવશો. અને જો આ રાબનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ તો જરૂર કરજો, જેથી અમને ખ્યાલ આવે કે અમે અમારા વિડીયોમાં હવે નવું શું બનાવીએ તમારા માટે દેખાડીશું બનાવી બનાવીને. એ માટે હવે આજનો વિડીયો અહીંયા પૂરા કરીશું. જય માતાજી.